Keshod માં શેરબજારમાં રોકાણના નામે લોકો સાથે છેતરપિંડી કરનાર શખ્સની ધરપકડ. Keshod ના આંબાવાડી વિસ્તારમાં સરસ્વતી માર્કેટમાં ગણેશ ઓફસેટ નામની ઓફિસ ચલાવી રવિ રસિકભાઈ ગોહિલ નામનો વ્યક્તિ લોકોને શેરબજારમાં રોકાણની ટિપ્સ આપવાના નામે છેતરપિંડી કરતો હતો. આ સમગ્ર મામલે ડીવાયએસપી હિતેશ ધાંધલિયા દ્વારા માહિતી આપવામાં આવી.
ક્રાઇમ બ્રાન્ચને સોશિયલ મીડિયા અને હ્યુમન સોર્સિસના આધારે હકીકત મળેલી Keshod માં આવેલ ગણેશ ઓફસેટ નામની ઓફિસ ધરાવી રવિ રસિકભાઈ ગોહિલ નામની વ્યક્તિ પોતે શેર બજારમાં એક્સપર્ટ ના હોવા છતાં ભારત રાજ્યના ભારત દેશના અલગ અલગ રાજ્યના નાગરિકોના ડીમેટ એકાઉન્ટની વિગતો મેળવી મારુતિ કેપિટલ નામનું વોટ્સઅપ ગ્રુપ બનાવી અને આ લોકોને કોલ અથવા તો સોશિયલ મીડિયા, વોટ્સઅપ કે ટેલિગ્રામના માધ્યમથી શેર બજારમાં ક્યાં ઇન્વેસ્ટ કરવું એની ટિપ્સ આપી અને એમની પાસેથી ચોક્કસ પ્રકારના ચાર્જ વસૂલ કરતા હોય, જેને આધારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પંચોને સાથે રાખી તેમની ઓફિસે રેડ કરી તેમને આ બાબતે પૂછતા આ રવિ રસિકભાઈ ગોહિલને સેબીમાં કોઈપણ પ્રકારનું રજિસ્ટ્રેશન કરાવેલું ના હોય કે અન્ય કોઈ કાયદેસરની જે પ્રક્રિયા હોય તે મુજબની પ્રોસેસ પૂર્ણ કરેલ ના હોય અને માત્ર ને માત્ર આ એકાઉન્ટ ધારકો સાથે ઠગાઈ અને વિશ્વાસઘાત કરવાના ઈરાદાથી તેમને તેમની વિગતો મેળવી અને શેરબજારમાં કયા ઇન્વેસ્ટમેન્ટ કરવું તેની હકીકતો જણાવતો હોય, એને બદલે છે એ ચાર્જ વસૂલ કરતો હોય.
તો માઇકનો હા, હું કરવાનો કનેક્ટ ન થઈ જાય જોજો. સોશિયલ મીડિયા ટીમ છે વાતું ભાઈ.
આથી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા Keshod પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો અઢાર, ત્રણસો ઓગણીસ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. સેબીની ગાઈડલાઇન મુજબ જ્યારે કોઈપણ વ્યક્તિ સ્ટોક માર્કેટમાં ક્યાં ઇન્વેસ્ટમેન્ટ કરવું તેની ટિપ્સ આપી અને ચાર્જ વસૂલ કરતી હોય તો investment adviser or research analyst આ બંનેમાંથી કોઈ પણ એક ફર્મમાં છે તેનું રજિસ્ટ્રેશન થયેલું ફરજિયાત છે.
એના તો ખબર નથી.
જ્યારે આ આરોપીએ કોઈપણ સેબીના કોઈપણ પ્લેટફોર્મ પર રજિસ્ટ્રેશન કરાવેલું નથી. તેની ઓફિસેથી computer set, router, mobile phone, pendrive, અન્ય હિસાબના ચોપડા કુલ મળીને બેતાલીસ હજાર સાતસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે. પ્રાથમિક પૂછપરછ દરમિયાન આ આરોપી છેલ્લા દોઢ વર્ષથી આ પ્રકારની પ્રવૃત્તિ સાથે સંડોવાયેલો છે. વધુમાં અન્ય કોઈ ગુનાહિત ઇતિહાસ તેનો જણાઈ આવેલો નથી. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા છેલ્લા દોઢ વર્ષ દરમિયાન કેટલા નાગરિકો પાસેથી ડેટા લઈ એમની પાસેથી કેટલું ઇન્વેસ્ટમેન્ટ કરાવેલું છે અને તેના બદલામાં કેટલા રૂપિયા ચાર્જ વસૂલ કરેલો છે તેની વિગતવારની તપાસ હાલ શરૂ છે. વધુ માહિતી આવે આપને મીડિયાને આપવામાં આવશે.
શું આપ હાડકાને લગતી તમામ સમસ્યાઓની શ્રેષ્ઠતમ સારવાર માટે નિષ્ણાત ડોક્ટરની શોધમાં છો? તો હવે હાડકાના નિષ્ણાત સર્જન તેમજ વર્ષોના અનુભવી ડૉક્ટર અમિત બામણિયા દ્વારા વિનાયક ઓર્થોપેડિક હોસ્પિટલ ખાતે હાડકાના દર્દોનું નિદાન અને સારવાર રહેશે ઉપલબ્ધ. સાથે અહીં ગંભીર પ્રકારના ફ્રેક્ચરના ઓપરેશનો, ગોઠણ, ખંભા તથા શરીરના અન્ય સાંધાઓની સારવાર કમર તથા સાયટિકાના દુખાવાની સારવાર મળશે. હાડકાના દર્દોની સચોટ સારવાર માટેનું શ્રેષ્ઠતમ સ્થળ વિનાયક ઓર્થોપેડિક હોસ્પિટલ, વૃંદાવન કોમ્પ્લેક્સ પાછળ, વેરાવળ રોડ, Keshod. એપોઇન્ટમેન્ટ માટે ડિસ્પ્લે પર આપેલા નંબર નોંધી લેશો.